ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ, ત્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પહોંચી છે. માંડવીથી રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો. માંડવી બસ સ્ટેન્ડ ચાર રસ્તા પર રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. માંડવીથી રાહુલ ગાંધીની યાત્રા બારડોલી પહોંચી. રાહુલ ગાંધી બારડોલીમાં સભા સંબોધવાના હતા, પરંતુ જનસભા મોકૂફ રાખવામાં આવી, જેના કારણે કાર્યકર્તાઓ નિરાશ થયા. બાદમાં રાહુલની યાત્રા વ્યારા જવા માટે રવાના થઈ છે. ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ છે. આજે બારડોલીમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ જનસભા મોકૂફ રહેતા ત્યાં હાજર કાર્યકર્તાઓ નિરાશ થયા હતા. અમારા સંવાદદાતા ઇન્દ્રમલ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ઇન્દ્રમલ, જનસભાનું આયોજન હતું, રાહુલ જનસભાને સંબોધવાના હતા, કેમ મોકૂફ રહી?
બિલકુલ, ગઈકાલે પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ગઈકાલે પણ ઝંખવાવ ખાતે લગભગ ત્રણ કલાક સુધી કાર્યકરો રોડ પર ઉભા હતા અને રાહુલ ગાંધી પાંચ મિનિટ માટે પણ થોભ્યા ન હતા અને ત્યાંથી કાફલો લઈને પસાર થઈ ગયા હતા. એ જ પરિસ્થિતિનું નિર્માણ આજે પણ થયું હતું. બારડોલી ખાતે વહેલી સવારથી જ કોંગી કાર્યકરો છે તે આખા રસ્તા પર ભેગા થઈ ગયા હતા. પુષ્કળ ભીડ થઈ ગઈ હતી અને રાહુલ ગાંધી સમયે પહોંચ્યા હતા, પરંતુ માત્ર સરદાર આશ્રમમાં સરદાર સાહેબને સૂતરની આંટી પહેરાવી અને ત્યાંથી પછી વ્યારા જવા માટે રવાના રવાના થઈ ગયા હતા. ખાસ કરીને જનમેદની અને અવ્યવસ્થા સર્જાઈ હતી અને જેને લીધે રાહુલ ગાંધીએ જનસભા મોકૂફ રાખી હતી. હાલ ખાસ કરીને એક તબક્કે છે તે જે શ્રીરામ સેના છે તેમણે રોડ પર આવી અને જય શ્રીરામના નારા લગાવ્યા હતા. ત્યાં જ કોંગ્રેસના જે કાર્યકરો છે તે પણ ઝંડા સાથે રાહુલ ગાંધી જિંદાબાદના નારા લગાવવા રોડ પર આવી પહોંચ્યા હતા અને એક તબક્કે એક સમયે છે તે સામાન્ય ઘર્ષણ પણ બંને ગ્રુપો વચ્ચે થયું હતું. જોકે જે વ્યવસ્થા માટે જે પોલીસ હતી તે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બંને ગ્રુપને છૂટા પાડી અને ત્યાંથી રવાના કર્યા હતા. જી.
આભાર ઇન્દ્રમલ જાણકારી આપવા માટે. તો રાહુલ ગાંધીની બારડોલીમાં જનસભા હતી જે મોકૂફ રહી. બીજી તરફ બે જૂથ સામસામે આવી ગયા હતા, કોંગ્રેસના કાર્યકર્તાઓ અને બીજી તરફ હતા જય શ્રી રામના નારા લગાવતા લોકો.